રાજકોટમાં લેવા પાટીદાર સમાજમાં એક મોટો વિવાદ છે તે સામે આવ્યો છે. જે PI Sanjay Padaria છે, જે નરેશ પટેલના ખૂબ જ નજીક માનવામાં આવે છે, khodaldham સાથે જોડાયેલા છે, તેમણે પાટીદાર સમાજના જે એક આગેવાન છે જયંતિભાઈ સરધારા, તેમની ઉપર હુમલો કર્યાની ઘટના છે તે સામે આવી છે અને અત્યારે ગિરિરાજ હોસ્પિટલમાં તેમને દાખલ છે તે કરવામાં આવે છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, ભાજપના આગેવાનો, તમામ જે સમાજના આગેવાનો છે, તેમના સમર્થકો છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. તેઓ અત્યારે sardar dham સાથે જોડાયેલા છે, પહેલા તેઓ khodaldham સાથે જોડાયેલા હતા અને તે જ વિવાદ છે તે ચાલતો હતો. સંજય પાદરિયાએ જે જયંતિભાઈ સરધારા છે તેમના ઉપર જે સરદારધામને માં જોડાવાને લઈને હુમલો કર્યાનો આક્ષેપ છે તે જયંતિભાઈ જે જયંતિભાઈ સરધારા છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. સંજય પાદરિયા અત્યારે હુમલો કરીને ક્યાં છે તે હજી સુધી માહિતી છે નથી મળી, પરંતુ પોલીસ છે તે અહીંયા પહોંચી ગઈ છે. જયંતિભાઈ સરધારાનું નિવેદન પણ છે તે પોલીસ દ્વારા લેવામાં આવ્યું છે. ત્યાં અન્ય જે લોકો હાજર હતા તેમનું પણ નિવેદન છે તે પોલીસ દ્વારા અત્યારે તાલુકા પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યું છે.
PI Padaria છે. પાર્ટી પ્લોટમાં મારા એક મિત્રના બાબાના પ્રસંગમાં હું ગયો હતો, તો હું જમીને ઊભો હતો તો મારી પાસે આવી અને પાદરિયાએ એવું કીધું કે તું સમાજનો ગદ્દાર છો, તો ખોડલધામની સામે પડ્યો છો. મેં કીધું ખોડલધામમાં તો હું કાયમ સક્રિય છું, એમાં સામે પડવાની ક્યાં વાત જ છે? તો કે સરદારધામનો ઉપપ્રમુખ તો શું કામ બન્યો? મેં કીધું ભાઈ, sardar dham સેવાકીય પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીઓને લક્ષી કામ કરે છે, khodaldham પણ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, બેમાં હું તો જોડાયેલો છું. તો મને કે રાજીનામું દઈ દેજે, નકર નરેશ પટેલ અને મારી ટીમ તને મારી નાખવાનું પ્લાનિંગ કરીએ છીએ. એટલે મેં કીધું હું શું કામ રાજીનામું દઉં? મેં કાંઈ ખરાબ કર્યું નથી, મેં કોઈ દી કોઈના વિશે ખરાબ બોલ્યો નથી. હું ખોડલધામમાં પણ દરેક કાર્યક્રમમાં હાજરી આપું છું અને સરદારધામમાં ગગજી સુતરિયાની હવા છે, મને કોઈની હવા નથી. હું તો સમાજનું એક કામ સેવાકીય પ્રવૃત્તિનું કરું છું. સેવાકીય પ્રવૃત્તિ કોઈ પણ સમાજ કરે.
કઈ રીતે તમારી ઉપર સંજીવભાઈ હુમલો કરવામાં આવ્યો હતો?
પછી મને ગાડાગાડી કરી અને મને મારવા દોડ્યો તો અજાણ્યા બે ત્રણ શખ્સોએ એને પકડી રાખ્યો. એટલે મને કે બહાર નીકળ તો તને મારી નાખવો છે. મેં કીધું હું બહાર તો નીકળવાનો જ છું, અહીં થોડો રાત રોકાવાનો છું. એટલે મારે એક બીજા પ્રસંગમાં જવાનું હતું, તો હું મારી ગાડીમાં નીકળ્યો એટલે પાર્કિંગથી ગેટ પાસે પહોંચ્યો એટલે આવીને સામે ઊભો રહી ગયો.
મને કે નીચે ઉતર, એટલે મેં બ્રેક કરી અને ઉતરવા ગયો તો સામેથી જ એનો પિસ્તોલ કે હથિયાર જે હોય એ મારા માથામાં એવું જોરદાર પ્રહાર કર્યો તો મને ચક્કર આવી ગયા, હું હેઠો પડી ગયો. પછી જેવો હું ભાનમાં આવ્યો એટલે મને પિસ્તોલ કે એ હથિયાર મને ખબર નહીં, મારી આંખો ખુલતી નહોતી અને ચક્કર આવતા તો મને કે તને મારી જ નાખવો છે કે તું સરદારધામમાંથી રાજીનામું આપી દેજે. મેં
સમાજના કોઈ અન્ય લોકો અત્યારે હતા તમારી સાથે?
ના, ત્યારે જે જે તે વખતે કોઈ નહોતું. પછી ઝપાઝપી થતી હતી એટલે મેં એનો શર્ટ પકડી રાખ્યો હતો અને એ મને મારતો હતો. મને તો સુધી એટલી નહોતી. ત્યાં અંદરથી કોઈ અજાણ્યા બે લોકો આવ્યા, એણે એને પકડી રાખ્યો. એટલે મેં મને એ મારવા માટે દોડતો હતો એટલે હું ઝડપથી થોડો ભાનમાં એટલે મારી ગાડીમાં હું બેસી ગયો. એટલે પાછળથી દોડીને મારી ડ્રાઈવર સાઈડની બાજુનો ડોર ખોલી અને મને કે હાલ હું તારા ભેગો બેસી જાઉં, તને બહાર અમારા માણસો તૈયાર જ છે, તને મારીને કૂવામાં નાખી દેવો છે. પણ
શું કારણથી કરવાનું કારણ શું આ બધું?
મને કે તું સમાજનો ગદ્દાર છો તો સરદારધામમાં ઉપપ્રમુખ શું કામ બન્યો?
તમારે અગાઉ ક્યારે લપ થઈ હતી?
ના, હું તો એને ઓળખતો તો ખાલી કે આ એક પાટીદાર સમાજનો કોઈક પોલીસ વાળો છે, પણ એને કોઈની ચડામણી એવું એવું પાકું લાગે છે. મને એવી ધમકી મારી કે નરેશ પટેલની સામે sardar dham છે તો સરદારધામમાંથી તું રાજીનામું દઈ દેજે. મેં કીધું હું સરદારધામનું શું કામ રાજીનામું દઉં? તો કે મને કે કડવા પટેલના ખોડે તું બેહી ગયો છો, કડવા પટેલ લેવા પટેલના વિરોધી છે. મેં કીધું એવું મને તો કઈ દેખાતું નથી.
હવે તમે કાંઈ કાયદેસર કાર્યવાહી કરશો?
નરેશભાઈ પટેલે નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું કયું
મને કીધું એને કે નરેશભાઈનો મારા ચાર હાથ છે મારી ઉપર અને મારું કોઈ સમાજમાં કોઈ ઉખેડી નહીં લે, હું પીઆઈ છું કે તું.
લાગે છે કે આ નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું તમને લાગે છે?
હવે ઈ વારંવાર નરેશભાઈ પટેલનું નામ લેતો હતો એટલે એને જ કરાવ્યો હોય ને.
હવે તમારી માંગ શું?
હવે બસ આ સમાજમાં આવા બની બેઠેલા આગેવાનો છે એને કાયદેસરના પગલાં લેવા જોઈએ અને સેવાકીય સંસ્થાના નામે નિર્દોષ લોકોના ઉપર હુમલો કરે છે. હું આજે લોટડા પીપળાના પલવડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો પ્રમુખ છું, સદભાવનામાં પણ કામ કરું છું, ગીરગંગામાં પણ કામ કરું છું. કોઈ પણ સમાજનો માણસ, કોઈ પણ જ્ઞાતિનો માણસ સેવાકીય પ્રવૃત્તિ કરતો હોય, બ્લડ ડોનેશન કામ કરતો હોય, ખડે પગે ઊભો હોઉં છું. તો મારા માટે બધા સમાજ એક જ છે. પણ આવા ન્યુસન્સો સમાજમાં જે પાયકા છે એ કાયમ માટે બધાને દબાવે છે. મને એવી પણ ધમકી પાર્ટી પ્લોટમાં ખૂણામાં લઈને કીધી હતી કે અમે કંઈક જ લોકોની ઉપર રેડ પડાવી છે, કંઈકની ઉપર હુમલા કરાવ્યા છે, તને તો પતાવી જ દેવો છે, તારી હેસિયત શું છે, તું સરદારધામનો ઉપપ્રમુખ થયો છો.
ઓકે ઓકે.
આગળની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ ખૂબ જ મોટી આ ઘટના કહી શકાય, કારણ કે પાટીદાર સમાજમાં જ બે આગેવાનો છે તેમના વચ્ચે આ પ્રકારની ઘટના સામે આવી છે. એક મીડિયા નિવેદનમાં તો જયંતિભાઈ સરધારાએ તેવું પણ કહ્યું છે કે આમાં ક્યાંક ને ક્યાંક નરેશભાઈ પટેલનો પણ હાથ છે, કારણ કે સંજય પાદરિયા છે નરેશ પટેલની ખૂબ જ નજીક હોવાનું પણ અત્યારે માનવામાં આવી રહ્યું છે અને તમામ લોકો આ વાત જાણે જ છે. હવે આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે આ વિવાદ છે તે ક્યાં જઈને ઉભો રહ્યો છે. Ronak Majithia, Gujarat Tak, Rajkot.